જામનગર જિલ્લાના અલિયાબાડા સ્થિત પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય ખાતે વિદ્યાલય મેનેજમેન્ટ કમિટીના ચેરમેન અને જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરના અધ્યક્ષસ્થાને ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લઈ ગણિત અને વિજ્ઞાન વિષય આધારિત 77 જેટલા વિવિધ પ્રોજેક્ટ્સ અને કૃતિઓ રજૂ કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવવા માટે અમલમાં મુકાયેલા બહુઉદ્દેશ્ય અટલ ટિંકરિંગ લેબનો મહત્વનો ઉપયોગ કરી વિદ્યાર્થીઓએ ઓર્ડિનો બોર્ડ તથા સેન્સરની મદદથી તૈયાર કરેલા ઇલેક્ટ્રોનિક અને રોબોટિક પ્રોજેક્ટનું આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરે પ્રદર્શનની મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલા ઇલેક્ટ્રોનિક રોબોટિક બેન્ડ સહિત વિવિધ ઇનોવેટિવ પ્રોજેક્ટને સંપૂર્ણ રસપૂર્વક નિહાળ્યા હતા. કલેક્ટરે વિદ્યાર્થીઓની સૂઝબૂઝ અને મહેનતથી ભારોભાર પ્રશંસા કરી હતી તથા તેમને અભિનંદન પાઠવી ભવિષ્યમાં આવા જ સંશોધનાત્મક કાર્યો કરવા માટે પ્રોત્સાહિત કર્યા. આ પ્રદર્શનમાં સૈનિક સ્કૂલ બાલાચડી, દિલ્હી પબ્લિક સ્કૂલ, કેન્દ્રીય વિદ્યાલય જામનગર અને દરબાર ગોપાલદાસ બીએડ કોલેજના તજજ્ઞ શિક્ષકોએ નિર્ણાયક તરીકેની ભૂમિકા ભજવી હતી. વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યે રુચિ વધે અને સામુદાયિક ભાગીદારી સુદૃઢ બને તેના પ્રયાસના ભાગરૂપે અલિયાબાડા તથા આસપાસના વિસ્તારના અન્ય વિદ્યાર્થીઓને મોટી સંખ્યામાં પ્રદર્શન નિહાળવા આમંત્રિત કરાયા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના પ્રાચાર્ય એમ.પી. સિંઘના માર્ગદર્શન હેઠળ સંયોજક અજયકુમાર પાંડે, ઉમેશકુમાર સંપદન પાટીદાર, એસપી શાર્દુલ અંકુર મલ્હાન, એન.એમ. સુપ્રિયા તથા એટીએમ ઇન્સ્ટ્રક્શન્સ કેયુર પટેલ સહિત સ્ટાફગણે જહેમત ઉઠાવી હતી.